નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ મહત્વના સમાચાર જાણવાના છીએ. ગુજરાત રેઇન ફોરકાસ્ટ, આગામી ત્રણ દિવસ આ જિલ્લાને ધમરોળશે મેઘરાજા. હવામાન વિભાગની સૌથી મોટી આગાહી. બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. આજે કયા જિલ્લામાં મેઘરાજા ધમરોળશે જાણો મહત્વના અપડેટ્સ. વરસાદી સિસ્ટમ એક્ટિવ થતાં છેલ્લા બે ત્રણ દિવસથી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લામાં મેઘમહેર જોવા મળી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉપરાંત ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્ય પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના દસ જિલ્લામાં આજે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. કચ્છ, સૌરાષ્ટ્રના પાંચ, ઉત્તર ગુજરાતના બે તો દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટની આગાહી મુજબ કચ્છની સાથે મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં આજે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણમાં વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડમાં પણ આજે ભારે વરસાદનું અનુમાન લગાયું છે. ઉપરાંત સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાટણના સિદ્ધપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે સહન પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ગણેશપુર, બિલિયા, ખળી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. પાટણ શહેર અને આસપાસના વિસ્તારોમાં મોડી રાતે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અનાવાડા, રૂની, માતરવાડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો. વરસાદથી રોડ રસ્તાઓને પાણી પાણી થઈ ગયા હતા. રાજ્યના કુલ બસો સાત પૈકી અડતાલીસ જળાશયો હાઉસફુલ થયા. સૌરાષ્ટ્રના પાંત્રીસ, કચ્છ અને દક્ષિણ ગુજરાતના છ છ જળાશયો સંપૂર્ણપણે ભરાયા છે. તો બસો સાત જળાશયોમાં કુલ પચાસ પોઈન્ટ છોતેર ટકા પાણી સંગ્રહ થઈ ચૂક્યો છે. રાજ્યના પંચોતેર જળાશયો હાઈ એલર્ટ અને વોર્નિંગ પર છે, જેમાંથી નેવું ટકાથી વધુ ભરાયેલ છે અને ત્રેપન જળાશયો હાઈ એલર્ટ પર છે. એંસીથી નેવું ટકા ભરાયેલ દસ જળાશયો એલર્ટ પર છે, તો સિત્તેરથી એંસી ટકા ભરાયેલ બાર જળાશયો વોર્નિંગ અપાયેલ છે. ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધી વરસેલા વરસાદની વાત કરીએ તો ઓગણસાઠ પોઈન્ટ તો તેત્રીસ ટકા વરસાદ વરસ્યો છે. સૌથી વધુ કચ્છમાં છોતેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા, તો સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધી ચુમ્મોતેર પોઈન્ટ તેતાલીસ ટકા વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે, તો મધ્ય ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ છ્યાસી ટકા અને ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં આડત્રીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે.
ઓગસ્ટમાં અનાધારના એંધાણ. અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરતા જણાવ્યું, આ વર્ષે સમગ્ર ગુજરાતના લોકોને ગરમીથી ત્રાસી ગયા હતા. જો કે ચોમાસું શરૂ થતાં ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘમહેર થતાં ખેડૂત અને સામાન્ય લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ વચ્ચે અંબાલાલ પટેલ નિષ્ણાંતે વરસાદની અંગે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે મુજબ ઓગસ્ટ મહિનામાં સમગ્ર ગુજરાતમાં અનાધાર વરસાદ પડશે. આ દરમિયાન મુંબઈ અને મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી બાદ હવે હવામાન વિભાગે પણ વરસાદ અંગે આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે શું કરી આગાહી? અંબાલાલ પટેલે વરસાદ અંગે આગાહી કરતા જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું કે આગામી ત્રણ અને ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો અગિયાર અને બાર ઓગસ્ટે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સોળથી બાવીસ ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાતભરમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. આમ ઓગસ્ટમાં સારો વરસાદ થવાને કારણે નદીઓમાં નવા નીર આવશે અને ડેમમાં પાણીની આવક થશે. વધુમાં તેમણે જણાવ્યું કે ત્રેવીસ ઓગસ્ટથી મેઘરાજા થોડા વિરામ લેશે. ત્રેવીસ તારીખ પછી રાજ્યના અમુક ભાગમાં વરસાદી ઝાપટા થશે. બુધ શુક્રના યોગના કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. તેરથી પંદર ઓગસ્ટ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ આવી શકે છે. હવામાન વિભાગે શું કરી છે આગાહી? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના બાદ સ્થાનિક હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. હાલ ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની મહેર. અત્યાર સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘમહેર થઈ ચૂકી છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં વરસાદનો અભાવ હતો, જેના કારણે ઉત્તર ગુજરાતના લોકો અને ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાઈ ગઈ હતી. પરંતુ ઓગણત્રીસ જુલાઈ ઉત્તર ગુજરાતના કુદરતી મહેર થતાં પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જેવા જિલ્લામાં ખાસો વરસાદ નોંધાયો છે, જેના કારણે સ્થાનિકો અને ખેડૂતો ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ગુજરાત પર મેઘમહેર મહેરબાન, ચોવીસ કલાકમાં એકસો સોળ તાલુકામાં નોંધાયો છે વરસાદ. રાજ્યમાં ચોવીસ કલાકમાં વરસેલા વરસાદના આંકડા પર નજર કરીએ તો સૌથી વધારે વરસાદ ખેડાના નડિયાદમાં ચાર પોઈન્ટ સાત ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારબાદ વાસોમાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ, દાહોદમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, સંતરામપુરમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, મહુધામાં બે પોઈન્ટ નવ ઇંચ, ઝાલોદમાં બે પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. વહેલી સવારથી અમદાવાદ રીમઝીમ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે લોકો ઉકળાટમાંથી રાહત મળી છે. વહેલી સવારથી જ શહેરમાં ખુશનુમા વાતાવરણ છે.
શહેરના બોપલ, એસજી હાઈવે, થલતેજ, જુહાપુરા, સરખેજ, પાલડી, ગોતા, વેજલપુર, ઈસનપુર જેવા વિસ્તારોમાં વરસાદનો માહોલ છવાયો છે. અમદાવાદ શહેરમાં અત્યાર સુધીમાં બાર પોઈન્ટ ચાલીસ ઇંચ સાથે સરેરાશ આડત્રીસ પોઈન્ટ સાહીઠ ટકા વરસાદ વરસ્યો છે. જ્યારે અમદાવાદ જિલ્લામાં હજુ સુધી નવ પોઈન્ટ પાંત્રીસ ઇંચ સાથે સિઝનનો સરેરાશ પાંત્રીસ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં તેર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ સાથે ધંધુકામાં સૌથી વધુ અને વિરમગામમાં પાંચ પોઈન્ટ વીસ ઇંચ સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. નડિયાદમાં વરસી રહેલા વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નડિયાદના ખોડિયાર શ્રેયસ બ્રિજ રોડ પરના તમામ નાળા વરસાદના પાણીને ગરકાવ થયા છે. અરવલ્લી જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયો. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના પગલે મોડાસા શામળાજી હાઈવે આજુબાજુના ખેતરો પાણી ભરાઈ ગયા છે. મહેસાણા જિલ્લામાં સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો, જ્યાં મહેસાણામાં વડનગર, ઊંઝામાં વરસાદ ખૂબ સારો પડ્યો. આ સાથે જ અઠ્યાવીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે અતિભારે વરસાદ ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની સાથે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. અમદાવાદ હવામાન વિભાગ મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે નોર્થ ઇસ્ટ અરેબિયન સી અને સૌરાષ્ટ્ર કચ્છની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેની સાથે શિયર ઝોન બનેલું છે તથા ઓફશોર ટ્રફ બનેલું છે, જેના કારણે ગુજરાતમાં આજે તમામ તાલુકામાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા વરસાદને લઈ મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે.